નમસ્કાર દર્શક મિત્રો, હું અર્પિતા પટેલ તહેલકા ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ભરૂચમાં સાંસરોદ જુલ્મા હોલ ખાતે બહેનો માટે સાતમો વાર્ષિક ઇજતેમા યોજાયો. જામિયા મુયન્યન અઝલત ઉલમ લીલબાતનો ભરૂચનો પહેલો જશ્ને રિદાએ આલમિયતનો પ્રોગ્રામ યોજાયો. ભરૂચના સાંસરોદ જુમલા હોલ ખાતે બહેનો માટે સાતમો વાર્ષિક ઇજતેમા યોજાયો. જામિઅ મુઇનિયહ અઝહરુલ ઉલ્લમ લીલબનાત ભરૂચનો પહેલો જશ્ને રિદાએ આલમિયતનો પ્રોગ્રામ યોજાયો. ભરૂચ જિલ્લાના સરહદી ગામ સાંસરોદ ખાતે જુમલા પાર્ટી હોલમાં હોટલ સ્વાઝી ઇન પાસે મહિલાઓની કેળવણી અંગે બયાનનો ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત 5000 મહિલાઓ હાજર રહી હતી. જેમાં મુખ્ય વક્તા તરીકે મિશન સર્વે સર્વા હઝરત ફશે ગુજરાત અલ્લામા યુનુસ મિસબાહી સાહબ ખાસ હાજર રહ્યા હતા અને તેમની સદારતમાં પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો હતો તથા હઝરત મુફ્તી મુહમ્મદ કલીમ મિરબાહી સાહેબે પણ બયાન કર્યું હતું. આ પ્રોગ્રામમાં 10 વિદ્યાર્થિનીઓને આલિમા અને કારિયાની પદવી સનદ આપવામાં આવી. 15 વિદ્યાર્થીઓને કારિયાની પદવી સનદ આપવામાં આવી. 4 વિદ્યાર્થિનીઓને મુબલીગાની પદવી સનદ આપવામાં આવી હતી. આ પ્રોગ્રામમાં ગુજરાતભરમાંથી 50 જેટલી સ્કોલર આલિમા સાહિબાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વક્તા તરીકે આલિમા ફાઝિલા હુમેર આપા સાહેબા દ્વારા સ્ત્રી કેળવણી અંગે અને સમાજમાં શૈક્ષણિક જાગૃતિ આવે તે બાબતે ખૂબ સુંદર પ્રવચન આપ્યું હતું. આ પ્રોગ્રામને સફળ બનાવવા મિસબાહી વેલફેર મિશન ભરૂચના કાર્યકર્તા જંઘાર તેમજ સાંસરોદ ગામની વોલન્ટિયર્સ વિદ્યાર્થીની બહેનોએ તનતોડ મહેનત કરી હતી. તેમજ હાજી અબ્દુલગની લાખા સાંસરોદ, હાજી હુસેનભાઈ સાલે, હાજી અયુબભાઈ બાવલા સાંસરોદ, શબ્બુદ્દીન બાપુ, મુસ્તાકભાઈ અંગ્રેજ ઝંઘાર જેવા સમાજ સેવકો તેમજ સમાજના નવયુવાનો રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.